DICGC. ડીઆઈસીજીસીમાં ડીનો અર્થ ડિપોઝિટ, આઈનો અર્થ ઇન્સ્યોરન્સ, સીનો અર્થ ક્રેડિટ, જીનો અર્થ ગેરંટી અને બીજી વખત સીનો અર્થ કોર્પોરેશન થાય છે. આમ ડીઆઈસીજીસીનું full form Deposit Insurance and Credit Guarantee Corporation થાય છે. ડીઆઈસીજીસીમાં ડીનો અર્થ ડિપોઝિટ, આઈનો અર્થ ઇન્સ્યોરન્સ, સીનો અર્થ ક્રેડિટ, જીનો અર્થ ગેરંટી અને બીજી વખત સીનો અર્થ કોર્પોરેશન થાય છે. આમ ડીઆઈસીજીસીનું full form Deposit Insurance and Credit Guarantee Corporation થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.